સૂચન આપવામાં આવ્યા છે.
આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા 7 તારીખે પરંપરાગત રીતે 43 વર્ષ નીકળે છે અને એ રથયાત્રા ઇસ્કોન મંદિરના આયોજકો દ્વારા ઇસ્કોન મંદિરથી રેલવે સ્ટેશન અને રેલવે સ્ટેશનથી પ્રારંભ થશે તો રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર, સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર, નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર અને કેવડાબાગ ખાતે બરોડા હાઈસ્કૂલ ખાતે સંપૂર્ણ સંપન્ન થશે. આજના શાંતિ સમિતિ બોલાવવાનો અર્થ એ જ હતો કે ભાઈ તમામ વડોદરા શહેરના તમામ કોમ, તમામ જ્ઞાતિ અને એમના આગેવાનો આપણા સંકલનમાં રહે, એમના સજેશનો ખાસ કરીને નાગરિકોના અને એમને દર્શનમાં પડતી મુશ્કેલીઓ અથવા એના માટે આપણે વધુ સારી વ્યવસ્થા કઈ રીતે કરી શકીએ અને સુરક્ષા અને સલામતીને ધ્યાને રાખીને આપણે વધુ અસરકારક કામગીરી કઈ રીતે કરી શકીએ એના માટે માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને તમામ જ્ઞાતિના આગેવાનો સાથે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી કોમર સાહેબ અને તમામ અન્ય ડીસીપી લેવલના અધિકારીઓ સાથે આ બેઠક કરવામાં આવી છે. અને તેમાં માન્ય ધારાસભ્યશ્રીઓના સજેશનો લેવામાં આવ્યા અને મેયરશ્રીના પણ કેટલાક સજેશનો પણ હતા અને વીએમસીના કેટલીક સમસ્યાઓ પણ હતી, તો એ કઈ રીતે આપણે એનો સમાધાન કરવું અને એના વધુમાં વધુ સારી રીતે ભગવાન જગન્નાથશ્રીની યાત્રાનો સામાન્ય પ્રજા દર્શનનો લાભ લે અને કોઈ પણ જાતના અડચણ વગર, કોઈ પણ જાતની મુશ્કેલી વગર આ રથયાત્રા સંપન્ન થાય એ માટેના પ્રયાસોના ભાગરૂપે આજે આપણે આ શાંતિ સમિતિ બેઠક બોલાવવામાં આવેલી. સાથે સાથે 17 તારીખે મુસ્લિમ તહેવાર આવે છે, તાજિયાનું વિસર્જન છે, એમના પણ 7 તારીખ કે 8 તારીખથી સ્થાપન ચાલુ થઈ જશે, તો એ બાબતે પણ આપણે શું શું કાળજી રાખવી અને શું શું વ્યવસ્થા કરવી એ બાબતે પણ એમના આગેવાનો સાથે પણ ચર્ચા કરવામાં આવી. અને ટૂંકમાં પરિણામ સ્વરૂપ આપણે બંને તહેવારો ખૂબ સારી રીતે, ખૂબ સરળતાથી, સલામતી અને આની વ્યવસ્થાના ભાગરૂપે જેટલી ખૂબ સારી વ્યવસ્થા એ વ્યવસ્થા કેવી રીતે ગોઠવી શકીએ એ બાબતે તમામ મુદ્દાઓને આવરીને આજે આ બેઠક લેવામાં આવેલી અને દરેક કોમના આગેવાનો, ધારાસભ્યશ્રી, મેયરશ્રી હાજર રહ્યા અને એમના સજેશનો પણ અમને ખૂબ સારા એવા મળ્યા અને આપના માધ્યમથી વડોદરાની જે સંસ્કારી નગરીનું જે આપણે બિરુદ મળેલું છે એ ધ્યાને રાખીને આપણે ખૂબ સારી રીતે આ જગન્નાથ યાત્રા પરિપૂર્ણ કરીશું એવી અમને સંપૂર્ણ ખાતરી છે. ભાગરૂપે ની બાબત છે અને એનું વર્કઆઉટ થઈ રહ્યું છે. દરેક આપણા સ્થાનિક પોલીસ જે છે એ તો રહેશે જ, પણ સાથે સાથે બહારથી આપણને અમારા ડીજી સાહેબ તરફથી પણ ત્રણ કંપની એસઆરપી આપણામાં ફાળવવામાં આવી છે. 1000 એક જેટલા હોમગાર્ડ્સ પણ ફાળવવામાં આવેલા છે અને 3000 જેટલી આપણો ફોર્સ છે. અને આપણી પાસે જોઈન્ટ સીપી અને ડીસીપીઓ મારા આઠેક ડીસીપી છે, 16એક એસીપી છે, પીઆઈ છે, તમામ હેડ કોન્સ્ટેબલથી લઈ પોલીસ કોન્સ્ટેબલથી લઈ એએસઆઈ સુધીના અને હેડક્વાર્ટરના માણસોથી આપણે સંપૂર્ણપણે એક સુદૃઢ સુરક્ષા વ્યવસ્થા ગોઠવીશું એવી અમને સંપૂર્ણ ખાતરી છે.